Ram Ram Sitaram, જય માતાજી, હર હર મહાદેવ હર. તો I hope કે તમે બધા મજામાં છે અને આપણી જઈએ છે amazonમાં જ. આવું કંઈક છે, તડકો ને જરી જરી હે, જરી જરી ઠંડી ને જરી જરી તડકો, બહુ ગરમી નથી ને ઠંડુ નથી એવું હે. શનિવાર હે, amazonમાં જાઉં અને પછી તો હાલો amazonમાં જઈએ અને ગામડામાં કહીએ હે તો બતાવીએ. જય માતાજી. તો મસ્ત મસ્ત ભેગા રહેજો. અને જો અહીંયા ચેક કરીએ, આગળ પૂછીએ કેટલા વાગ્યાના. You right sir, how are you?
Yeah, you. I'm not two thirty.
Two two thirty, yeah. How is not not busy at the moment?
You lane line one. On.
Yeah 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 Anyway, everything alright? Good man. Load કરી લીધું ને Leicester નું જ છે, તો આપણે જીરી હે ચાર કલાકનો હે, પણ ચાર કલાક થાય નહીં, સાડા ત્રણ ત્રણ સાડા ત્રણ કલાકમાં થઈ જાય. તો જો parcel parcel હે બધાય દેખાતા હે તમને. parcel ની delivery ક્યારેક ક્યારેક amazon ફ્લેક્સમાં કરા, એ આપણે મોબાઈલમાં એપ ડાઉનલોડ કરવાની હોય અને એપમાં આપણી એ લોકો મોકલે તો એ પ્રમાણે આપણી હોય અને આપણે લેવું હોય તો આપણે લઈ શકીએ અને આપણી delivery કરી શકીએ. ચાર કલાકના સેવન્ટી ટુ પાઉન્ડ હોય છે આજે, વધઘટ થતું રહેતું હોય. અને વધારે બાર્ડન, કોલવિલની બાજુમાં બાર્ડન છે, બાર્ડનમાંથી જ હું જાતો હોય ને બાકી તો પછી એટલી બધી delivery ન હોય તો પછી ડરબી પણ જા, એટલે બે બાજુ ચાલુ રાખ્યું. આવી ગયા આપણે Leicester. કેટલી પંદર મિનિટની ડ્રાઈવ કરી અને Leicester આવી ગયા. ટ્વેન્ટી સિક્સ parcel સ્કેન કરી લઈએ આપણે. હા, parcel સ્કેન કરી લીધું અને જઈએ આપણે આગળ. નંબર ટ્વેન્ટી સિક્સ આમાં કાંઈક જ છે, આ રહ્યું, આ નંબર ટ્વેન્ટી સિક્સ છે, તો આપણે એને આપી દઈએ parcel. Hello, you right? Hello, parcel દે દીધું, કોઈ હતું નહીં એટલે આપણે એને એ અંદર મૂકીને વે આવ્યા, એવું કંઈક છે.
Navigation starting. Head southwest on Arkdale Close, then turn right onto Lady Augusta Road.
તો જુઓ આ રીતના હોય બધા parcel દેવાના. કેમેરો રાખ્યો ગાડીના બોનટ ઉપર અને આ રીતના દેતા રહીએ parcel amazon ના. તો તમને ખબર નહીં, ફેસિંગ કરે અને આ રીતના parcel દેવાનો હોય ને પછી બીજું દઈએ એવું. ચાલો તો મજા આવે તો કીજો, ભેગા રહીજો અને સાથ સહકાર તો ફૂલ આપો તમે, એ બદલ thank you very much, આભાર. એવું બીજું દઈએ parcel. હા, નંબર આઠ છે, આપણે જઈએ દેવા. Boss, your parcel.
Oh, on the maps. Oh, cool. You're good. Thank you very much.
I thank you, thank you, have a good day.
<laughs> Thank you very much.
Navigation starting.
તો આવું કંઈક છે, મસ્ત મસ્ત parcel દીધા, બીજું દે લીધું.
Head west on Then turn left onto Halfpenny Close.
એવું હાલો ચાલો તો બીજું દઈએ. મજા આવે તો કીજો, તમને મજા આવે એ જ આપણી મજા આવે. તો હાલો ભેગા રહ્યો, જય માતાજી. બીજું parcel દઈએ આપણી. parcel છે નંબર નાઇન, તો આ નંબર નાઇન છે, આ દેતા આવીએ. એવું કંઈક છે, મસ્ત મસ્ત અટાણે વેધર છે અને parcel દઈએ આપણી. નોક કરે અને આપણે વેઇટ કરીએ કે કોઈ આવે તો દે દઈએ. ક્યારેક ક્યારેક કોઈ હોય કે નહીં, ન હોય તો ક્યારેક વેઇટ બી કરવી પડે, એવું કંઈક છે. તો જો આ રીતના parcel દેતો હોય બધાયની, અને આ દેખાતું નથી કોઈ એટલે કદાચ નહીં હોય મને હે કે નેબરની પણ દે હગીએ આપણે, કોઈ ન હોય તો. નહીંતર આ ખુલ્લું હોય તો આપણે એના નાખી દઈએ અંદર. સેફ જગ્યાએ મૂકવાનું, એ નહીં કે જ્યાં મન પડે ત્યાં મૂકી દેવાનું. આપણે બધું ધ્યાન રાખવું પડે અને એ રીતના કોઈ હોય એને જ દેવાનું. તો આવું હે કંઈક. હાલો તો પાછું કરીએ parcel. આ ઘર છે, અને parcel દેવા જઈએ. આ સ્કેન કરી લીધું અને આ રીતના parcel દે આવવાનું.
તો આ નંબર સિક્સ છે, હાઉસ નંબર. એને આપણી નોક કરે અને parcel દે દેવાનું. આવી રીતના હોય કે ફોટો પાડે અને આપી દેવાનું, તો એ લોકોના મોબાઈલમાં ફોટો જાય એટલે એ લોકો જોવે ને લઈ લે બારેથી. તો એવું કંઈક છે. મસ્ત મસ્ત વેધર છે અને લગભગ હોલિડેમાં ગાય છે, તો ફોટામાં જોવેલી છે અને લેલી છે parcel. આવું કંઈક છે. બાકી કંઈ નવીન નથી, મજામાં છે. અને આ કેમેરાની ખૂબી એ છે કે જો આપણે જે બાજુ જતા હોય એ બાજુ ઓટોમેટિકલી એ ફેરા કરે અને રેકોર્ડિંગ કર્યા કરે. તો આવું કંઈક છે. મસ્ત છે ડીજેઆઈનો ઓસ્મો, સારામાં સારો હોય. કોઈ પણ વ્લોગર લેવા માગે તો લે શકે અને ક્લિયરિટી બહુ સારી છે, મસ્ત છે. તો હાલો બીજું parcel દઈએ, નંબર સ્ટાર્ટ કરી દઈએ અને આગળ વધીએ. હોય એટલે પછી આપણે એ દેવાય જવું પડે અને દેવાય પણ નહીં. તો હાલો એ હે કોક તો દેતી હું, નકર પછી ધક્કો થાય દેવાનો પાછો. ફોનમાં હોય એની સેન્ડ કરે amazon. Six two four seven five six.
Yeah.
Yeah, thank you. Sometime is some item is like, you know, so uh, thank you very much sir.
No
હાલો એની હું તો નંબર તે સારું, નકર એક parcel હાટું ધક્કો થાય. એટલે એવું કારક ઘણીવાર બને કે parcel ના એના પાસે નંબર ન હોય અને પછી આપણે દેવા પાછું જવું પડે. નંબર સિક્સટી થ્રી ગોતીએ આપણે. આ તો બહુ છેટા અહીંયા જ છે. બે બાજુ નેબરની ટ્રાય કરીએ, દેખાતા નથી કોઈ નેબર, ખબર નહીં એવું આવે કે નહીં. કોઈ કોઈ ખોલીએ તો દીધું, નકર પછી પ્રોબ્લેમ થાય. મેન સ્ટ્રીટ છે, મેન સ્ટ્રીટમાં આપી દેહો તમે પ્લીઝ. યા ક્યારનો નોક કરું પણ ખોલતું નથી. એટલે શું કે બીજાને બારે મૂકી ન હગાય ને, અહીંયા પાછું મેન રોડ રહ્યો ને, યા તો પાછું મારે રિટર્ન કરવા ત્યાં જવું પડે. Thank you બેન, thank you, respect. Yeah okay બેન. તો બેને લઈ લીધું સારું parcel બિચારા કે, નહીંતર ન લે તો આપણે દેવું પડે. એવું કંઈક છે. ક્યારેક ક્યારેક પાછું રિટર્ન કરવા જવું પડે. નંબર આવ્યું બસો ચૌદ, મસ્ત હે.
Parcel number બસો ચૌદ ટ્રેક કરો એટલે આપણે parcel દઈ દઈએ. મસ્ત બસો ચૌદ નંબરનું parcel હા હવે ગયું. તો જઈએ આપણે. હા, બસો ચૌદ નંબર I think post જ કરી દઉં. આવું પોસ્ટનું હોય તો આમાં કરે નાખી દેવાનું પોસ્ટમાં. પોસ્ટમાં આવે એવું હોય તો, નકર પછી વેઇટ કરવી પડે યા તો નેબરને દેવું પડે, એ રીતના હોય. અને બસ હવે નેક્સ્ટ parcel જઈએ. હા, જો આમાં સ્કેન કરવાનો કોડ. હા, હવે આમાં નાખી દેવાનું આ રીતના અને પછી કરી દેવાનું બંધ. પછી એવી parcel નો ક્યુઆર કોડ આવે જાય આટલે સ્કેન કરી લેવાનું અને પછી સ્વાઇપ કરે અને લઈ લેવાનું. આ રીતના છે. તો લગભગ વાર નહીં લાગે જાજી, થોડીક વારમાં થઈ જાય એવું કંઈક છે. કોઈક છે ભાઈ વર્કે, તો વેઇટ કરીએ આપણે થોડીક વાર. થોડાક parcel આ બાજુ લઈ લઈએ. ટેક્સીવાળો ભાઈ જ છે અને આવે એટલે આગળ આપણી વાતચીત કરીએ એના. આપણે અટાણે કેટલા સો વાગ્યા એક્ઝેક્ટ અને છેલ્લું parcel હે. તો parcel લગભગ ફોર્ટી થ્રી parcel હતા અને આ છેલ્લું Parcel રહ્યું આવું.
Turn right onto Court Road.
લગભગ આજે કેટલી સાડા ત્રણ કલાક જેવું લઈ લીધું. કારક વાર લાગે ને કારક વહેલી થઈ જાય, તો એવું હે. તો હાલ્યા રાખે તો. બાકી જ્યાં Leicester ના જ હતા આજ એલી ફોર ને એલી ફાઈવના હતા એટલે કંઈ વાંધો ન આવે.
Turn left onto Gilstead Close, then in two hundred fifty feet turn right.
બાકી તો જરીક નોટી ગામમાં કે હોય તો પછી વાર બી લાગે અને સેટું બી બહુ થાય. નોટી ગામ તો Leicester થી પાછું એક કલાક ત્યાંથી નોટી ગામથી આવતા થાય. હાલો તો પાછા મળ્યા, તમે તમારું ધ્યાન રાખજો અને પાછું કંઈક નવું લઈને આવીશું કાલે. ગૌ માતાના ગરબાના હે તો એ જોજો અને આજનો બ્લોગ આજ રાખીએ. તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ હર.